બોટાદમાં ભારે વરસાદને કારણે એક ઇકો કાર તણાઈ ગઈ હતી, જેમાંથી 6 લોકો લાપતા થયા છે. 2 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બોટાદમાં ગઈકાલે ભારે વરસાદના કારણે લોકોને ભારે મુસીબતનો સામનો કરવો પડ્યો હતો. ગઈકાલે લાઠીદડ સાગાવદર ગામમાં એક ઇકો કાર તણાઈ ગઈ હતી. ઇકો કારમાં 8 લોકો સવાર હતા. આ કાર તણાતા 6 લોકો લાપતા થયા છે, જ્યારે 2 લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા મોડી રાતથી જ બચાવ કામગીરી શરૂ કરી દેવાઈ હતી. લાઠીદડ ગામનો ચૌહાણ પરિવાર ઇકો કારમાં સવાર હતો. તો પ્રાપ્ત વિગતો પ્રમાણે બોટાદના લાઠીદડ સાગાવદર ગામમાં ઇકો કાર ગઈકાલે પાણીમાં તણાઈ ગઈ હતી. આ કારમાં લાઠીદડ ગામનો ચૌહાણ પરિવાર મુસાફરી કરી રહ્યો હતો. કાર તણાઈ જતા તંત્ર દ્વારા મોડી રાતથી જ બચાવ કામગીરી શરૂ કરાઈ હતી. તો આ કારમાં 8 લોકો સવાર હતા, જેમાંથી 2 લોકોનું રેસ્ક્યુ કરી દેવાયું છે. જ્યારે આ બનાવને 10 કલાક જેટલો સમય થયો હોવા છતાં 6 લોકો હજુ સુધી લાપતા છે.